તો ચાલો મિત્રો, આજે આપણે બનાવશું chanamasala, પણ ડ્રાય બનાવશું, જેમાં ગ્રેવી નહીં હોય અને ટમાટા બિલકુલ નહીં હોય. તો જો આપણે પહેલાં તો છ થી સાત કલાક માટે ચણાને પલાળવા પડે. પલાળેલા હતા, હવે અત્યારે બેથી ત્રણ વખત ધોઈ અને આપણે એને કુકરમાં બોઇલ કરી લેશું. અને બોઇલ કરતી વખતે મિત્રો, અમુક જે ખડા મસાલા છે એ બોઇલ કરતી વખતે જો તમે અંદર નાખી દો તો એનો ફ્લેવર બહુ સરસ ઉતરી જાય છે આની અંદર, કોઈ પણ સબ્જીની અંદર. તો જો આપણે કુકરમાં ચણા લઈ લીધા છે, હવે આપણે આની અંદર એક ટુકડો તજ, બેથી ત્રણ લવિંગ નાખશું, થોડા ને થોડા મરી નાખ અને સાથે તેલ નાખી અને કુકરને પેક કરીને વિસલ થવા દેશું. ત્યાં સુધી આપણે કટ કરી લઈએ. કાંદા જો ચોપ થઈ ગયા છે, આદું પણ આપણે લાંબી લાંબી સ્લાઈસ કરી લેશું અને લીલા મરચાંને પણ આપણે આ રીતે જ લાંબી સ્લાઈસમાં કટ કરશું. આમ લાંબી સ્લાઈસ કરી લેવાની, નાના ટુકડા નહીં. મિત્રો, આ ચણા આપણા બહુ ટેસ્ટી બનવાના છે, તો એન્ડ સુધી બની રહેજો મારી સાથે, બહુ સરસ લાગશે. તમે પણ બનાવી અને ટ્રાય કરજો. તો હવે આપણે મસાલા મિક્સ કરી લઈએ મિત્રો, જેમાં એક ચમચી મેં ધાણા જીરું પાવડર લીધું છે અને ધાણા આ હું છે ને પાણીમાં પલાળીને રાખું છું થોડીવાર, જેથી મસાલા ફૂલી જાય અને ટેસ્ટ સારો આવે. હવે હું આની અંદર થોડું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશ, જેથી તીખાશ ન હોય આની અંદર એટલી કાશ્મીરી લાલ મરચાંમાં, પણ કલર સારો આવે, કોઈ પણ સબ્જીનો કલર સારો આવે એટલા માટે. અને હાફ ચમચી જેવું આપણે હળદર આમાં ઉમેરીશું. હવે ત્યારબાદ આની અંદર આપણે ગરમ મસાલો ઉમેરીશું અડધી ચમચી જેવું, અને એક ટેબલ સ્પૂન જેવું આપણે કસૂરી મેથી રોસ્ટેડ ઉમેરી. હવે આમાં થોડું પાણી ઉમેરી અને આપણે આ મસાલાને મિક્સ કરી લેશું, જેથી મસાલો પાતળો થઈ જાય અને ટેસ્ટ પણ સારો આવશે આનો. તો આને મિક્સ કરી અને હજી થોડું પાણી ઉમેરીશું. તો જોયું મિત્રો, આ પ્રમાણે મસાલો તમારે પહેલાંથી રેડી કરીને રાખવાનો. હવે આ પેનની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેવું તેલ લીધું છે, જેની અંદર આપણે એક તેજપત્તું, એક લાલ મરચું આખું અને જીરું ઉમેરી દીધું છે. એક ચમચી જેવું આપણે હિંગ ઉમેરીશું. ત્યારબાદ મિત્રો હવે આપણે કાંદા ઉમેરી અને કાંદાને વ્યવસ્થિત આપણે સ્ટર કરી કરી અને પકાવી લેશું. તો જુઓ મિત્રો, કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર લસણ અને આદુની પેસ્ટ નાખી દઈશું, કારણ કે મિત્રો આદુ અને લસણની પેસ્ટ બાદમાં નખાય, પહેલાં કાંદા ફ્રાય કરી લેવાય, નહીં તો આદુ અને લસણની પેસ્ટ બળી જાય. તો હવે લસણ અને આદુ પણ આપણું ફ્રાય થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર જે આપણે મસાલો મૂકેલો હતો પાણીમાં પલાળીને, તે મસાલો આમાં ઉમેરી દઈશું અને મસાલાને ઉમેરી અને વ્યવસ્થિત સ્ટર કરી થોડી વાર માટે મસાલાને પણ પકાવી લેશું વ્યવસ્થિત. એકદમ પ્રોપર રીતે મસાલો પાકે તો જ રેસીપી આપણે કાંઈ પણ બનાવતા હોય તે સારું બને. થોડું નિમક નાખશું આપણે, કારણ કે પહેલાં આપણે બોઇલ કરતી વખતે નાખ્યું છે પણ એટલું બધું નહોતું. તો જુઓ મિત્રો, આપણો મસાલો આપણે થોડી વાર ઢાંકણ લગાવી અને થોડી વાર પાકવા દેશું.
બેથી પાંચ મિનિટ. જોયું મિત્રો, આપણો મસાલો એકદમ રેડી છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આની અંદર આપણે બેસન ઉમેરીશું આની અંદર, અને એનું બાઇન્ડિંગ જે આવશે ચણા ઉપર એ બહુ સરસ આવશે અને ટેસ્ટી પણ લાગશે. તો હવે બેસનને આપણે પહેલાં શેકેલું નથી, એટલે આપણે આની અંદર તર કરી કરી અને શેકી લીધું છે અને થોડીવાર આપણે આને ઢાંકણ લગાવી અને હજી રહેવા દેશું, જેથી બેસન આપણું એકદમ શેકાઈ જાય અને ટેસ્ટ પણ સારો આવે. તો જુઓ મિત્રો, મસાલો એકદમ રેડી થઈ ગયો છે, તેલ પણ છૂટું પડી ગયું છે અને દેખાવમાં પણ મસાલો કેટલો સરસ લાગે છે. આપણે આની અંદર ચણા ઉમેરીશું. આપણે બોઇલ કરી લીધા છે અને મસાલો બંને સાથે વ્યવસ્થિત મિક્સ કરી લેશું. મિત્રો, આપણા ડ્રાય chanamasala એકદમ રેડી છે. હવે આપણે આની ઉપર આ લચ્છા અને મરચાં જે સ્લાઇસ કરીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને સાથે કોથમીર ઉમેરી અને સર્વ કરશું. તો મિત્રો, તમે પણ ટ્રાય કરજો, બહુ સરસ લાગશે આ chanamasala. અને આ વીડિયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો આ વીડિયો, જેથી બીજો વીડિયો હું અપલોડ કરું એટલે તમને તરત નોટિફિકેશન પણ મળી જાય. તો ચાલો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય ને તમે એન્જોય કરો chanamasala ડ્રાય.